વર્ષ બે હજાર ત્રેવીસ એટલું અનોખું હતું કે તેમાં કેટલાય વાવાઝોડા જોવા મળ્યા, સાથે સાથે વરસાદ. ઓગસ્ટ મહિનો સાવ કોરો ગયો. ઠંડી પણ અનોખી જોવા મળી રહી છે. હજુ ઠંડીની શરૂઆત પણ નથી થઈ ત્યારે સૌના મનમાં એ સવાલ છે કે હવે વર્ષ બે હજાર ચોવીસ આવી રહ્યું છે. ગણતરીના દિવસોમાં જ વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે ambalal patel દ્વારા વર્ષ બે હજાર ચોવીસ કેવું રહેશે તેનું સંપૂર્ણ અનુમાન કરવામાં આવ્યું છે અને એ પણ તારીખો સાથે. વર્ષ બે હજાર ચોવીસમાં ચોમાસું કેવું રહેશે, વાવાઝોડા અને વરસાદની જે છે તે સંભાવના કેટલી છે તેના વિશે સંપૂર્ણ માહિતી ambalal પટેલે આપી છે. તો ચાલો વિસ્તારથી એ માહિતીને જાણીએ. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા માંગતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હજુ વર્ષ બે હજાર ત્રેવીસના પંદર દિવસ બાકી છે અને નાતાલ સુધીમાં હવામાનમાં કેટલાય પલટા આવે તેવી સંભાવના છે. તો ambalal patel દ્વારા આ પંદર દિવસની આગાહી તો કરવામાં આવી જ છે, પરંતુ સાથે સાથે બે હજાર ચોવીસના સંપૂર્ણ વર્ષની ઘાતક તારીખો પણ આપવામાં આવી છે. આ તારીખો જાણવી ખૂબ જરૂરી છે, તો આ તારીખો વિશે વિસ્તારથી આપણે વાત કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતા તમામ સમાચારો અને સરકારી યોજનાની તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું પણ ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ફરી આવ્યો ગુજરાતના વાતાવરણમાં પલટો, લાગી રહ્યા છે કે નવા જૂનીના એંધાણ. હાલ શિયાળાની સિઝન ચાલી રહી છે, તેમ છતાં પણ શિયાળાના બદલે મિશ્ર ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. થોડીવાર ઠંડી લાગે છે તો થોડીવાર ગરમીનો અહેસાસ થાય છે. અધૂરામાં પૂરું અમુક સમયે વાદળછાયા વાતાવરણને કારણે ચોમાસા જેવી ફિલિંગ્સ આવે છે. આ બધાનું કારણ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. એ જ કારણ છે કે સતત વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. ચરોતરમાં શિયાળુ ઋતુ ધીરે ધીરે મધ્યાવસ્થા તરફ ગતિ કરી રહી હોય તેમ સમયાંતરે ઠંડીમાં વધારા ઘટાડાની સ્થિતિ સર્જાતી રહે છે. જોકે ઠંડીની ઋતુ છતાં સર્જાતી જુદી જુદી સિસ્ટમોને લઈને વાતાવરણમાં પલટો આવીને કમોસમી વરસાદની સ્થિતિ સર્જાતી રહે છે. ગુજરાતભરમાં સોળથી વીસની વચ્ચે કંઈક નવા જૂની થાય તેવા સંકેતો મળી રહ્યા છે.
શિયાળાની ઋતુ હવે ધીરે ધીરે મધ્યાવસ્થા તરફ ગતિ કરી રહી હોય તેમ સમયાંતરે ઠંડીમાં વધારા ઘટાડાની સ્થિતિ સર્જાતી રહે છે. જોકે ઠંડીની ઋતુ છતાં સર્જાતી જુદી જુદી સિસ્ટમોને લઈને વાતાવરણમાં પલટો આવીને કમોસમી વરસાદની સ્થિતિ સર્જાતી રહે છે. ત્યારે આણંદ, ખેડા જિલ્લામાં ચાલુ માસમાં માવઠાની બેથી વધુ સિસ્ટમ રચવાની શક્યતાઓ હવામાન તજજ્ઞો દ્વારા વ્યક્ત કરાઈ છે. જોકે માવઠાની આગાહી ખેડૂતો માટે ચિંતાનો વિષય બની છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રેવીસમી બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે, જેમાં સામાન્ય વરસાદ નહીં પણ ધોધમાર વરસાદ થઈ શકે છે. કરા, ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે. ત્રેવીસમીએ Gujarat માં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થશે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. આ વર્ષે ફેબ્રુઆરી સુધી ઠંડીનો માર રહેશે. ઠંડી અંગે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. નાતાલ સુધીમાં આવશે હવામાનમાં મોટા ફેરફાર થવાની સંભાવના છે. સોળ અને અઢાર ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે અને અઢારમી બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થઈ શકે છે. બે હજાર ચોવીસને લઈને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેની વિસ્તારથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે બે હજાર ચોવીસમાં પણ અનેક ચક્રવાત આવશે. વધુ તેઓ કહે છે કે ડિસેમ્બરના બાકીના દિવસોથી છેક એપ્રિલ મહિના સુધી Gujarat નું વાતાવરણ કેવું રહેશે તેનું પણ તેને અનુમાન કર્યું છે. રાજ્યમાં ચોમાસા બાદ આ વખતે અનેક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેના કારણે Gujarat માં ક્યારેક માવઠું તો ક્યારેક ઠંડી પડી રહી છે, પરંતુ આ વર્ષે હજી જોઈએ તેવી ઠંડી પડી નથી. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બરના બાકીના દિવસો અને નવા વર્ષની શરૂઆતના દિવસો કેવા રહેશે તે અંગેની આગાહી કરી છે. તેમણે નવા વર્ષની શરૂઆતથી છેક એપ્રિલ મહિના સુધી Gujarat નું વાતાવરણ કેવું રહેશે તેનું અનુમાન કર્યું છે. અંબાલાલ પટેલે ડિસેમ્બરના બાકીના દિવસો માટે જણાવ્યું છે કે અઢાર ડિસેમ્બર પછી દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે અને હવામાનમાં ફેરફાર થશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા Gujarat તરફ વાદળો આવશે અને વરસાદ આવે તેવા વાદળો નથી એટલે થોડી રાહત રહેશે, કારણ કે ઓછા ભેજના કારણે ઉત્તર ભારતમાં ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળશે. ધીમે ધીમે હવામાનમાં ફેરફાર રહેશે. સોળથી અઢાર ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અરબ સાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં ફેરફાર થવાની શક્યતા છે. ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં વાતાવરણમાં મોટા ફેરફાર થશે. મજબૂત સિસ્ટમ આવશે જે ઉત્તર ભારત સહિત રાજ્યના વાતાવરણમાં પલટો લાવશે. ત્રેવીસ ડિસેમ્બર આસપાસ ઉત્તર ભારતમાં અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે કરા પડવાની શક્યતા છે અને Gujarat માં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા છે. આ તો વાત થઈ ડિસેમ્બરના બાકી રહેલા પંદર દિવસની, પરંતુ જાન્યુઆરી મહિનાની વાત કરતા તેઓ કહે છે કે જાન્યુઆરી મહિનાના વાતાવરણ અંગે જણાવ્યું કે જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ઉત્તરાયણની આસપાસ હવામાનમાં પલટો આવશે. ફેબ્રુઆરી અંગે જણાવતા તેઓએ કહ્યું હતું કે પાંચ ફેબ્રુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. પશ્ચિમી વિક્ષેપોને કારણે આખો મહિનો વાતાવરણમાં પલટો આવશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ફાગણ માસમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. કચ્છ, નલિયા અને ઉત્તર Gujarat માં આખો માસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠું રહેશે. ખાસ ખેડૂત મિત્રો નોંધી લેજો કે અંબાલાલ પટેલના મત મુજબ ફેબ્રુઆરી મહિનામાં કચ્છ, નલિયા અને ઉત્તર Gujarat માં આખો મહિનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠું રહેશે. હવે વાત કરીએ જો એપ્રિલ મહિનાની, તો અંબાલાલ પટેલે એપ્રિલ માસ માટે જણાવ્યું છે કે આ મહિનામાં પવન ફૂંકાવાની શક્યતા રહેશે. વર્ષ બે હજાર ચોવીસ સાયક્લોનનું વર્ષ છે, એટલે કે વાવાઝોડાનું વર્ષ છે. આગામી છવ્વીસ એપ્રિલથી સાયક્લોન જોવા મળશે. એક મે પછી દરિયામાં હલચલ જોવા મળશે. બે હજાર ચોવીસના વર્ષમાં છવ્વીસ એપ્રિલથી જે છે તે વાવાઝોડા જોવા મળશે. જેવી રીતે બે હજાર ત્રેવીસમાં આપણે ચોમાસાની શરૂઆત જે છે તે અરબ સાગરમાં બિપોરજોય નામના વાવાઝોડાથી થઈ હતી, તેવી જ રીતે બે હજાર ચોવીસમાં પણ ચોમાસાની શરૂઆત છવ્વીસ એપ્રિલની આજુબાજુથી વાવાઝોડાથી થશે. એક મે પછી દરિયામાં હલચલ પણ જોવા મળશે અને જૂન માસની શરૂઆતમાં આખા અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે. તેમજ બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. પાછલા એક બે વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે જ્યારે બંગાળની ખાડી સક્રિય થાય છે ત્યારે અરબ સાગર પણ સક્રિય જોવા મળે છે. તો તેવી જ રીતે બે હજાર ચોવીસમાં પણ એપ્રિલ મહિનામાં અરબ સાગરની સાથે સાથે બંગાળાની ખાડી પણ સક્રિય જોવા મળશે. અંબાલાલ પટેલે ખેડૂતો માટેની આગાહી કરતા જણાવ્યું છે કે બરફવર્ષા થાય તો શિયાળુ પાક સારો થાય છે. શિયાળુ પાકમાં ઘઉંનો પાક મુખ્ય ગણવામાં આવે છે. આ ઉપરાંત વરિયાળી અને એરંડાને પણ અસર થાય છે. જો વધુ હિમવર્ષા થાય તો કપાસના પાકમાં પાન ખરી જાય છે અને દિવેલાના પાકમાં વરસાદની અસર થાય પણ વધઘટના કારણે તેના પાન પર અસર થાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ જો હાલની પરિસ્થિતિના તાપમાનની, તો ભર શિયાળે ઠંડી ઘટશે અને તાપમાન વધશે. હવામાન વિભાગ દ્વારા શું માહિતી આપવામાં આવી છે તે પણ જાણી લઈએ. અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ રાજ્યનું હવામાન મોટા ભાગે સૂકું રહેવાની સંભાવનાઓ છે.
Gujarat રાજ્યમાં ડિસેમ્બરના મધ્ય ભાગમાં ઠંડીનું પ્રમાણ ઘટવાની આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં ઠંડીનો પારો ગગડતો હોય છે અને કડકડતી ઠંડી પડતી હોય છે, ત્યારે અમદાવાદ હવામાન વિભાગે ગુજરાતના હવામાન અંગે આગાહીમાં ઠંડીનું જોર ઘટી શકે છે તેવી આગાહી કરી છે. અમદાવાદ હવામાન વિભાગે શુક્રવારે બપોરે ગુજરાતમાં આગામી પાંચ દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગે અનુમાન કર્યું છે. તેમના જણાવ્યા પ્રમાણે મોટા ભાગે હવામાનમાં કોઈ મોટા ફેરફાર થવાની સંભાવના નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે, જ્યારે રાજ્યમાં વરસાદની શક્યતાઓને તેમણે નકારી છે. અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ રાજ્યનું વાતાવરણ મોટા ભાગે સૂકું રહેવાની સંભાવના છે. વરસાદ થવાની વધુ શક્યતાઓ નથી, જોકે કેટલીક જગ્યાઓ પર વાદળો જોવા મળી શકે છે. આંશિક વાદળછાયું વાતાવરણ પણ કેટલીક જગ્યાઓ પર જોવા મળી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે મહત્તમ તાપમાનની જો વાત કરીએ તો વધુ ફેરફારો થવાની સંભાવના નથી. લઘુત્તમ તાપમાનમાં પણ બેથી ત્રણ દિવસ મોટા ફેરફારની શક્યતાઓ નથી, પરંતુ આ પછી તેમાં એકાદ ડિગ્રીનો વધારો થઈ શકે છે. નોંધનીય છે કે દેશના હવામાન વિભાગે પણ આ વર્ષે ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો હુંફાળો રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરી માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ખાસ કરીને ઉત્તરાયણ આસપાસ હવામાનમાં પલટો આવશે, પરંતુ પાંચ ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ ડિગ્રી આસપાસ તાપમાન નીચું જવાની શક્યતા રહેશે. તેમજ કચ્છના નલિયામાં પણ તાપમાન નીચું જવાની શક્યતા રહેશે. ડિસેમ્બર મહિનો અડધો પૂરો થવા આવ્યો છે, તેમ છતાં શિયાળાની ઠંડીનો અહેસાસ થતો નથી, કારણ કે વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે. ઠંડીમાં વધઘટ થઈ રહી છે. ઠંડી વધુ પડે તો શિયાળુ પાક માટે સારું કહેવાય છે, પરંતુ અત્યારે લઘુત્તમ તાપમાન પણ સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રી વધુ છે. જોકે ચાલુ વર્ષના શિયાળામાં કોલ્ડ વેવની ફ્રીક્વન્સી ઓછી રહેવાની નિષ્ણાતોનું અનુમાન હતું. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાનું અનુમાન છે, એટલે કે ઠંડીનું પ્રમાણ ઘટી જશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ચૌદથી અઢારમાં કમોસમી વરસાદ થવાની શક્યતા હતી, પરંતુ હવે ચૌદથી અઢાર ડિસેમ્બરમાં કમોસમી વરસાદ નહીં થાય, પરંતુ વાદળો આવશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું હતું તે દૂર છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પાકિસ્તાન તરફથી આવશે. સોળ ડિસેમ્બર સુધીમાં ભારત નજીક આવશે અને તાપમાનમાં વધારો થશે.
અઢાર ડિસેમ્બર પછી દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે અને હવામાનમાં ફેરફાર થશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા Gujarat તરફ વાદળો આવશે, પરંતુ વરસાદ આવે તેવા વાદળો નથી, એટલે થોડી રાહત રહેશે. કારણ કે ઓછા ભેજના કારણે ઉત્તર ભારતમાં ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળશે. ધીમે ધીમે હવામાનમાં ફેરફાર રહેશે અને સોળથી અઢાર ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અરબ સાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં ફેરફાર થવાની શક્યતા છે. ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં વાતાવરણમાં મોટા ફેરફાર થશે. મજબૂત સિસ્ટમ આવશે જે ઉત્તર ભારત સહિત રાજ્યના વાતાવરણમાં પલટો લાવશે. ત્રેવીસ ડિસેમ્બર આસપાસ ઉત્તર ભારતમાં અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે કરા પડવાની શક્યતા છે અને Gujarat માં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા રહેશે. રાજ્યના હવામાનમાં વારંવાર પલટો જોવા મળી રહ્યો છે. તાપમાનમાં સતત વધઘટની કૃષિ પાક પર અસર પડે છે. પરંતુ હવે ડિસેમ્બરના અંતમાં કડકડતી ઠંડી પડવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઠંડી ફેબ્રુઆરી સુધી લંબાશે. હવે વાત કરીએ જો બે હજાર ચોવીસના વર્ષની, તો આમ તો આખા વર્ષ દરમિયાન અનેકવાર વાતાવરણમાં પલટો અને ચક્રવાતની અસર જોવા મળી, પણ હવે આ બે હજાર ત્રેવીસનું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને વર્ષ બે હજાર ચોવીસના વર્ષનો હવે પ્રારંભ થવાની તૈયારી છે. ત્યારે નવા વર્ષના પ્રારંભ સાથે જ વાતાવરણમાં મોટા પલટા આવે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવા વર્ષની શરૂઆત સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેશે. વધુમાં અંબાલાલ પટેલે શું કહ્યું તે પણ જાણીએ. આમ તો છેલ્લા કેટલાક સમયથી રાજ્યના હવામાનમાં અનેકવાર ફેરફારો જોવા મળ્યા છે. જોકે હવે પંદર દિવસ બાદ બે હજાર ચોવીસનું નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરી માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ખાસ કરીને ઉત્તરાયણની આસપાસ હવામાનમાં પલટો આવશે. પરંતુ પાંચ ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ઉત્તર Gujarat ના ભાગોમાં દસ ડિગ્રી આસપાસ તાપમાન નીચું જવાની શક્યતા રહેશે. તેમજ કચ્છના નલિયામાં પણ તાપમાન નીચું જવાની શક્યતા રહેશે. વધુમાં ambalal patel કહે છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ Gujarat ને પ્રભાવિત કરશે અને ફેબ્રુઆરી આખો મહિનો હવામાન પલટાતું રહેશે, પરંતુ ફાગણ માસમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. નલિયા, ઉત્તર Gujarat માં આખો માસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠાવાળો રહેશે અને એપ્રિલ માસમાં પવન ફૂંકાવાની શક્યતા રહેશે. વધુમાં અંબાલાલ પટેલે કહ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ સાયક્લોજેનિક વર્ષ છે. આગામી છવ્વીસ એપ્રિલથી સાયક્લોન જોવા મળશે. એક મે પછી દરિયામાં હલચલ જોવા મળશે. જૂન માસની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે, તેમજ બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે.
એટલે કે જેવી રીતે બે હજાર ત્રેવીસના વર્ષમાં ચોમાસાની શરૂઆતની સાથે જ અરબ સાગરમાં જે વાવાઝોડું આવ્યું હતું બિપોરજોય, તેવી જ રીતે વર્ષ બે હજાર ચોવીસમાં પણ ચોમાસાની શરૂઆતની સાથે જૂન મહિનામાં જ અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે તેવી અંબાલાલ પટેલની પહેલેથી જ આગાહી આપી દેવામાં આવી છે. અંબાલાલના મત મુજબ બરફવર્ષા થાય તો શિયાળુ પાક સારો થાય છે. શિયાળુ પાકમાં ઘઉંના પાક, વરિયાળી અને એરંડામાં પણ અસર થાય. જો વધુ હિમવર્ષા થાય તો કપાસના પાકમાં ખાખરી આવી જાય છે. દિવેલના પાકમાં વરસાદની અસર થાય પણ વધઘટના કારણે તેના પાન પર અસર થાય તેવી શક્યતા છે. આગાહીકાર અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા વર્ણવી હતી, જેનો ભેજ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ભાગો અને દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં આવશે, જેના કારણે પશ્ચિમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં બંગાળના ઉપસાગરના ભેજમાં ભળી જશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ચૌદથી અઢાર ડિસેમ્બરના રોજ, એટલે કે આજથી ચાર દિવસ કમોસમી વરસાદની આગાહી રહેશે, જેની ઉત્તર ભારતના ભાગો, મધ્યપ્રદેશના ભાગો અને Gujarat ના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા રહેવાનું અનુમાન કર્યું છે.
વધુમાં તેમણે
તેમણે જણાવ્યું છે કે પચીસ ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં પણ ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા વર્ણવી છે, જેનાથી Gujarat ના હવામાનમાં ફરી પલટો આવતા માવઠું આવી શકે છે. આ દિવસોમાં પણ ગાત્રો થીજવતી ઠંડીની શક્યતા છે. ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે. ફરીવાર વાવાઝોડું આવવાની પણ શક્યતા છે. વાવાઝોડું લો પ્રેશર બની શકે છે અને અલનીનોના કારણે સિસ્ટમ સક્રિય થઈ શકે તેમ તેમણે જણાવ્યું છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે આ વખતે ઠંડી ઓછી પડે છે અને દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થતી નથી, જેના કારણે ઠંડા પવન આવતા નથી. હવે ઉત્તર Gujarat અને કચ્છના ભાગોમાં ઠંડી વધુ અનુભવાશે. આ સાથે બાવીસ ડિસેમ્બરની આસપાસ દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે અને Gujarat માં ગાત્રો થીજવતી ઠંડી પડશે અને ઓગણત્રીસ ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો અનુભવાશે. આ સાથે માર્ચ મહિનામાં માર્ચ મહિના સુધી અલનીનોની અસર વર્તાશે અને ઠંડીમાં વધઘટ થતી રહેશે. તો બીજી બાજુ અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ બુધવારે બપોરે Gujarat ના હવામાન અંગે માહિતી આપી હતી, જે આગાહીમાં જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસમાં Gujarat માં વરસાદની સંભાવના નથી. આ સાથે રાજ્યના હવામાનમાં પણ વધારે ફેરફાર નહીં થાય. આગામી ચોવીસ કલાકમાં Gujarat ના કેટલાક વિસ્તારોના હવામાનમાં ફેરફાર નહીં આવે, જ્યારે કેટલાક વિસ્તારોમાં એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. આવતીકાલથી Gujarat ના મોટાભાગના વિસ્તારોમાં રાતનું તાપમાન પણ બેથી ત્રણ ડિગ્રી વધવાની શક્યતા હોવાનું જણાવાયું છે.
હવે વાત કરીએ દેશ લેવલના રાજ્યોની, તો આઈએમડીએ એલર્ટ આપ્યું છે કે પશ્ચિમી વિક્ષોભના કારણે સિસ્ટમ એક્ટિવ થઈ છે અને ત્રણ રાજ્યોમાં વરસાદ છોતરા કાઢી શકે છે. ગુજરાતમાં પણ શું કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા કોઈ આગાહી કરવામાં આવી છે તે પણ જાણી લઈએ. આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઘણા રાજ્યો માટે વરસાદની ચેતવણી જારી કરાઈ છે. પહાડોમાં શીતલહેરને કારણે મેદાની વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો થશે. શું ગુજરાતમાં પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા વરસાદની કોઈ આગાહી કરવામાં આવી છે? આખા દેશમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી પડવા લાગી છે. તો યુપી અને પંજાબ સહિત ઘણા રાજ્યોમાં ધુમ્મસ જોવા મળી રહ્યું છે. આ સાથે હિમાચલ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી છે. પહાડી વિસ્તારોમાં શીતલહેર ચાલી રહી છે, જેના કારણે મેદાની વિસ્તારોના તાપમાનમાં ઘટાડો થયો છે. જો કે આ સાથે જ ઘણા રાજ્યોમાં વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે ઘણા રાજ્યો માટે વરસાદની ચેતવણી જારી કરી છે. આઈએમડી અનુસાર કેરળ, માહે અને તમિલનાડુમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડી શકે છે. આ રાજ્યોમાં રવિવાર સુધી વરસાદી માહોલ જારી રહેશે. ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારના ઘણા જિલ્લાઓમાં પણ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમમાં ગાઢ ધુમ્મસની સાથે પૂર્વોત્તર ભારતના ઘણા રાજ્યોમાં તાપમાનમાં ઘટાડો થવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે. તેથી મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં હળવા વરસાદ સાથે ફરી એકવાર તીવ્ર ઠંડી શરૂ થશે. બુધવારે રાયપુરનું લઘુત્તમ તાપમાન આઠ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, જે આ વર્ષની ઠંડી સિઝનનું સૌથી નીચું તાપમાન છે. હવે ખાસ વાત કરીએ આપણા રાજ્ય ગુજરાતની, તો ગુજરાતમાં પણ ધીરે ધીરે ઠંડી જોર પકડી રહી છે. એવામાં દેશના ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. જોકે હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આવતા ત્રણ દિવસ માટે વાતાવરણ શુષ્ક રહેશે, એટલે કે ગુજરાતમાં વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. દિલ્હીમાં તાપમાન વધુ ઘટશે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં છેલ્લા ઘણા દિવસોથી તાપમાન સામાન્ય કરતાં નીચે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે દિવસમાં લઘુત્તમ તાપમાનમાં ફરી ઘટાડો થઈ શકે છે. દિલ્હી એનસીઆરના ઘણા વિસ્તારોમાં સવારથી ગાઢ ધુમ્મસ પણ પડી રહી છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે સીપીસીબીના અનુસાર રાષ્ટ્રીય રાજધાનીમાં એક્યુઆઈ સ્તર હજુ પણ અત્યંત નબળી શ્રેણીમાં છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ આજે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી પાંચ દિવસમાં ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના નથી. આવનારા બે દિવસમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. નલિયામાં નોંધાયું અગિયાર ડિગ્રી તાપમાન.
રાજ્યમાં હાલ ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના વાતાવરણ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં આગામી પાંચ દિવસ હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરાઈ છે. હવામાન વિભાગે આજે રાજ્યના તાપમાન અંગે અનુમાન જારી કર્યું છે. હાલ તાપમાન વધવાનું કારણ જણાવતા હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું છે કે હાલ વાતાવરણમાં થોડો ભેજ છે, વાદળ રહે છે, જેના કારણે લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. દિવસ અને રાત્રિનું તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી શકે છે. આ સાથે તેમણે આજના તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે ગુરુવારે સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં સત્તર ડિગ્રી અને ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા વર્ણવી હતી, જેનો ભેજ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગો અને દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં આવશે, જેના કારણે પશ્ચિમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં બંગાળના ઉપસાગરના ભેજમાં ભળી જશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ચૌદથી અઢાર ડિસેમ્બરના રોજ, એટલે કે આજથી ચાર દિવસ કમોસમી વરસાદની આગાહી રહેશે, જેની ઉત્તર ભારતના ભાગો, મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા રહેવાનું અનુમાન કરાયું છે. ખાસ વાત કરીએ જો આજના તાપમાનની તો અમદાવાદમાં સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી, વડોદરામાં સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી, જ્યારે સુરતમાં એકવીસ પોઈન્ટ આઠ, રાજકોટમાં સોળ પોઈન્ટ છ તેમજ દ્વારકામાં ઓગણીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજની વાત કરીએ તો જ્યાં પંદર પોઈન્ટ આઠ, ડીસામાં ચૌદ પોઈન્ટ છ અને વેરાવળમાં વીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે કે અત્યાર સુધીનું આજનું સૌથી વધારે તાપમાન સુરતમાં એકવીસ પોઈન્ટ આઠ ડિગ્રી, ત્યારબાદ વેરાવળમાં વીસ પોઈન્ટ બે ડિગ્રી અને ત્યારબાદ દેવભૂમિ દ્વારકામાં ઓગણીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું છે. ટૂંકમાં હવામાન વિભાગ દ્વારા આપેલી આગાહીની વાત કરીએ તો આગામી ત્રણ દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. રાજ્યના અમુક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. સોળમી ડિસેમ્બર પછી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે તેવું અંબાલાલ પટેલનું અનુમાન છે. આજથી ચાર દિવસ સુધી ગુજરાતના વાતાવરણમાં ફરી પલટો જોવા મળશે. આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો જોવા મળશે, તેમજ ક્યાંક ક્યાંય વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલના મતે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. આજથી ચાર દિવસ સુધી કોઈ કોઈ ભાગોમાં આછો છૂટો છવાયો વરસાદ પણ પડી શકે છે, કારણ કે ગુજરાતમાં હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે અને વાતાવરણ પણ વાદળછાયું જોવા મળશે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર એટલે કે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો ફેસબુક ઉપર તમે આ વીડિયો જોઈ રહ્યા હો તો ખાસ કરીને પેજને ફોલો કરી દેજો, કારણ કે આ પેજ અને ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.